સો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? તો સ્વાગત છે તમારું ફરીવાર એક ઊંસાવડા વ્લોગ ચેનલની અંદર. તો અત્યારે આપણે આવી ગયા છે બાવળિયાળી નગા લાખા આપા ઠાકર દ્વાર, એટલે કે અહીંયા ઠાકર મંદિર છે, ઠાકર દ્વાર કહેવામાં આવે છે. અહીંયા સરસ મજાનો પ્રતિષ્ઠા મહોત્સવ જે જોરદાર અહીંયા જવા થઈ રહ્યો છે અને બહુ ઝાઝી સંખ્યામાં અહીંયા મોટું ભવ્ય આયોજન થવાનું છે. કેટલા વીઘામાં છે એ પણ તમને બતાવીને અહીંયા આખો જે મારી પાછળ એનો જે સરસ મજાનો પ્લાન છે કે આ રસ્તો ક્યાં જાય છે અને કઈ વસ્તુ ક્યાં ટેન્ટ છે, ક્યાં પોથી યાત્રા છે, કે કઈ જગ્યાએ ગૌશાળા છે, એ સરસ મજાનો એના માટે એ નકશો પણ બનાવેલો છે, એ હું તમને બતાવવાનો છું ને એ કઈ રીતની તૈયારી છે એ પણ આ વિડીયોમાં તમને જોવા મળશે. તો પ્લીઝ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા ગ્રુપમાં વિડીયોને બને એટલો શેર કરજો, જેના લીધે ઘરે બેઠા જે લોકો અહીંયા આવી નથી શકતા એ વિડીયોના માધ્યમથી આ સરસ મજાની જગ્યા નિહાળી શકે અને ઠાકર ભગવાનના દર્શન કરે. તો આ તમારી સામે જે છે એ સરસ મજાનું જે અહીંયા જેટલી બહુ ઝાઝા વીઘામાં જમીન છે એની અંદર આયોજન થવાનું છે અને સંપૂર્ણ જે અહીંયા કઈ રસ્તે ક્યાં જવાનું એ સરસ મજાનો અહીંયા નકશો પણ આપેલો છે અને બહુ ઝાઝી વિશાળ જગ્યામાં એને મોટું ભવ્ય આયોજન થવાનું છે અને તડામાર અત્યારે જોરદાર તૈયારી પણ શરૂ છે. અને અત્યારે હું ને અજયભાઈ છે ને આવી ગયા છે. તો શું કહેશો અજયભાઈ?
મિત્રો વાત કરીએ તો અહીંની તો બહુ સરસ મજાની જગ્યા છે ને સાતસો વીઘા, એટલે ગમે તે લોકો આવતા હોય, અહીંયા દર્શન માટે આવતા હોય તો કોઈને એવી અગવડ સગવડ ન થાય તેના માટે ઘણા બધા શું કહેવાય સ્ટેન્ડ નાખેલા છે, તો તે તમને બતાવવાનું છે ને કેવી સુવિધા છે તે પણ બતાવવાનું છે અને બહુ જોરદાર એવી જગ્યા છે મિત્રો. તો વિડીયોમાં રહેજો, તમને જે સંપૂર્ણ તૈયારી છે તે આ વિડીયોની અંદર તમને બતાવવામાં આવશે.
તો તમે જોઈ શકો છો કે આપણે શરૂઆત કરી દઈ હતી અહીંથી. આ સરસ મજાના ભવ્ય મોટા મોટા અહીંયા ડ્રોમ ઊભા કરેલા છે આ સાઈડમાં, અને પેલી સાઈડમાં પણ સરસ મજાના મંડપ નાખેલા છે અને આ સાઈડમાં પણ ડોમ ડ્રોમ છે જો. અને કઈ આયોજન કયા ડોમમાં છે ને એ તમને બતાવશું. અને કથાના વક્તા છે રમેશભાઈ ઓઝા. અને ચૌદથી બાવીસ માર્ચ સુધી બે હજાર પચીસ શરૂ રહેશે આ કાર્યક્રમ. તો તમે જોઈ શકો છો કે બહુ વિશાળ જગ્યામાં બહુ ભવ્ય આયોજન કરવામાં આવેલું છે. ત્યાં ડોમ નિહાળી શકો છો. અત્યારે તળાવમાં તૈયારી શરૂ છે બધી અને આજથી આ કામકાજ અહીં શરૂ થઈ ગયેલું છે. અને અહીંયા ચાર ડોમ છે, ત્રણ આ બાજુ અને એક આ બાજુ. બહુ વિશાળ મોટા ડોમ છે એટલે બહુ ઝાઝી જગ્યામાં છે. અને અહીંયા બધું ઠંડા પીણાનું આયોજન છે. ને આપણે જો આ ડોમની અંદર આવ્યા ને તો સુવિધામાં તો સરસ મજાના ફોક્સ લગાવેલા છે અને પંખાની તો તમે વાત જ ના પૂછો, કેમ કે અત્યારે પંખાની જરૂર પડે, કેમ કે ગરમીની મોસમ છે, ઉનાળો છે ને અહીંયા તો પાછો રણ, એટલે કે તો એ રણ હોય એટલે ઠાકરનો દ્વાર હોય એટલે કોઈને ઊની આસ તો ના જ આવે, પણ પબ્લિક માટે બધી સુવિધા અવેલેબલ છે અહીંયા. જુઓ તમે, આગળ આગળ સ્ટેપ બાય સ્ટેપ કઈ કઈ વસ્તુ ક્યાં થવાની છે ને એ તમને બતાવશું. તો વાત કરીએ તો અત્યારે આપણે એને આવી ગયા છીએ રસોડે અને અહીંયા કઈ રીતની તૈયારી છે ને તમને બતાવું. તો જો રસોડા માટે તો બહુ જબરજસ્ત ડોમ છે ને બહુ ઝાઝી સંખ્યામાં લાકડા નાખવામાં આવેલા છે અને વાસણ તમે જોઈ શકો છો મોટા મોટા ટોપ છે અને આ ટોપમાં અજયભાઈ ઊભા આવી જાય છે. શું કહેવું?
આયોજન જ એવું જોરદાર છે કે આપણે ઊભા અને આ ટોપની અંદર ઊભા ઊભા રહી જાય તો એવા મોટા ટોપ અહીંયા રાખતા હોય બહુ જોરદાર એવી આયોજન છે. અને આ બાજુ પણ જોઈ શકો છો બહુ ઝાઝી સંખ્યામાં જમવા માટે જે લોકો આવતા હોય તેને માટે પૂરી સુવિધા મળે તે માટે. હવે અંદર શું શું સુવિધા છે તે પણ તમને બતાવશું. ચાલો આગળ મારી સાથે અને જોઈએ આપણે કે અંદર કઈ રીતનું રસોઈ બને છે. બનતી તો ન હોય કેમ કે અત્યારે ફૂલે ફૂલ તૈયારી થઈ રહી છે, કેમ કે બધું અત્યારે લોકો આવતા હોય તો તેના માટે વ્યવસ્થા થતી હોય તો અંદર જઈને બતાવી કે કેવી વ્યવસ્થા છે તે. આગળ આવતા તમને બતાવી દઉં કે લોકો માટે જમવા માટે જે થાળી વાટકાનો સ્ટોક બહુ ઝાઝી સંખ્યામાં છે યાર. જુઓ, ઓહો યાર, આ બાજુથી પેલી બાજુ અને આગળ વાટકાનો પણ બહુ ઝાઝી સંખ્યામાં સ્ટોક છે તે પણ તમને બતાવું. આ બાજુ વાટકાનો સ્ટોક પડ્યો છે બહુ જોરદાર, જુઓ. તો મિત્રો આપ જોઈ શકો છો કે મારી પાછળ બહુ જોરદાર એવો ડ્રોમ છે અને અંદર આપણે વિઝિટ કરવાનું છે કે અત્યારે શું શું જમવાનું બની રહ્યું છે, કેમ કે જે અહીંના સેવકો હોય તેમાં તેના માટે જે ખાવાનું બનતું હોય તે પણ બને છે અને અગાઉ સ્ટોક કરી દેવામાં આવે છે, કેમ કે બહુ ઝાઝી સંખ્યામાં આયોજન છે. તો મારી સાથે આગળ રહેજો અને આપણે આગળ જોઈએ હવે.
તો જો આ હે ને અત્યારથી રસોઈ બનાવવાની હોય ને એના માટે આ બધી વ્યવસ્થા શરૂ છે. આ બાજુ બધી સૂલું છે રોટલી બનાવવા માટે. જો આ બધી રોટલી બનાવવા માટેની સૂલ છે, આ બધી લોખંડની તવી છે જો. અને આ છે એની પાટલી, રોટલી વણવા માટેની પાટલી છે અને આ મશીન છે લોટ બાંધવાનું. તો વાત કરીએ તો અહીંયા જો અગાઉ છે ને મીઠાઈ આવી રીતની કરી દેવામાં આવેલી છે, સરસ મજાની મીઠાઈ જોવા તો. કેમ કે કાલના મેનુ માટે જે જોરદાર આયોજન જમવા માટે રાખવાનું હોય છે તો થોડી થોડી અત્યારે બનાવવાનું મીઠાઈ શરૂ છે. આ બધા મશીનો છે ને જુઓ તમે આ બધી ચોકીઓ છે, મોટા મોટા વાસણો છે ને અહીંયા બધું કાસું સીધું પડ્યું હોય છે જો. ને આ બાજુ થોડી થોડી રસોઈ શરૂ છે.
અમે તો અત્યારે પહોંચી ગયા છીએ એકદમ નજીક અને અત્યારે તમને બતાવીશ જે અહીંયા કાસું સીધું પડ્યું છે તે બધું ઘણું બધું વસ્તુ પડ્યું છે તે તમને બતાવીશ. અને જો આ બાજુ પેલી બાજુ કોબી પડી છે, ફ્લાવર છે, રીંગણા છે, બહુ ઝાઝી સંખ્યામાં એવો સ્ટોક કરી દેવામાં આવે છે. પેલી બાજુ ટમેટા છે, બહુ જોરદાર એવો આયોજન છે. જુઓ ઘણી બધી વસ્તુ છે.
અને આ બાજુ તો તમે જોઈ શકો છો કે ટોપમાં ટોપમાં લાડુ પડ્યા છે, બહુ જોરદાર એવા. જોઈ શકો છો કે બહુ ઝાઝી સંખ્યામાં બધો સ્ટોક કરવા આવી દેવામાં આવેલો છે. જો આપ જોઈ શકો છો કે અહીંયા સરસ મજાના લાડુ છે, બહુ જોરદાર. જે તૂટે નહીં તેના માટે સ્ટેપ બાય સ્ટેપ જે મૂકવામાં આવેલા છે. અને આ બાજુ પણ છે, જે આપ જોઈ શકો છો કે કાગળ ઢાકેલો છે, તેની નીચે પણ છે. અને બહુ ઝાઝી સંખ્યામાં એવો સ્ટોક કરી દેવામાં આવે છે, બહુ પુષ્કળ પ્રમાણમાં. જો આ બધી આઈટમ છે, જોઈ શકો છો કે ઘણી સંખ્યામાં એવી છે.
અત્યારે આપણે એને આવી ગયા છે સ્ટોક રૂમમાં. અહીંયા જે પણ કાસું સીધું પડ્યું છે ને તેના વિશે આપણે અહીંના જે સ્થાનિક લોકો છે એની પાસે થોડીક માહિતી લેશું.
જય ઠાકર. કાચું સીધું પછી ચોખા છે, ઘઉંનો લોટ છે, તેલના ડબ્બા પડ્યા છે, પછી ગોળ પડ્યો છે, પછી અનેક મીઠાશ બનાવવાની વસ્તુ પડી છે. આ રસોડામાં પ્રસાદીની એ રોડની પડી છે.
અંદાજે
રોજનું અંદાજે મારા લાખ જેવું મારા જમે. બપોર સાંજ ત્રણ ટાઈમ, સવારે નાસ્તામાં ગાંઠિયા ચા, બપોરે.
જે કાસું સીધું રાખવામાં આવેલું છે, તો આમાં સાહેબ ચોખા છે જે ભાત બનાવવા માટે, અને આમાં લોટ છે જે શીણાનો લોટ છે, અને આમાં અલગ અલગ બાસ્કમાં બધે વગેરે વગેરે અલગ અલગ બધી વાનગીઓ રાખવામાં આવેલી છે. કાસું સીધું મસાલાનું તમે જોઈ શકો છો, આમાં પણ બધું છે. આ બધો મસાલો છે, આમાં પાવડર. અને આ જોઈ શકો છો આ કાચી મેથી છે. પછી આમાં બધે આ દાળનો વઘાર ને એવું બધું છે. બધે આ બધો કાસો સીધો દાળ શાકનો મસાલો છે અહીંયા. ને આ વટાણા છે સુકલ એના માટે.
આપેલું આપેલું હોય બધું.
ના ને આ તેલ અને ગોળના ડબ્બા છે અહીંયા રાખવામાં આવેલા. ને આ ઘઉંનો લોટ છે.
તું ચોખ્ખા ઘીમાં બનવાની છે, લાડવાથી માંડીને બધું ડેલી મોહનથાળ. અને રહ્યા હોય એની માટે ફરસાણનો પણ સુવિધા છે.
તો ફેમિલી અત્યારે છે ને આપણે રસોડાની વિઝિટ કરી છે થોડી ઘણી, જ્યાં પણ સરસ મજાની ધીમે ધીમે તૈયારી શરૂ છે. અને હવે આપણે જવાનું છે જ્યાં મહારાસ યોજાવાનો છે, ત્યાં કઈ રીતની શું સુવિધા છે ને કેવી તૈયારી છે ને એ આપણે જોવાનું છે. બહુ ઝાઝી સંખ્યામાં અહીંયા છે ને, ઝાઝી સંખ્યા એટલે સાતસો વીઘા જમીનમાં ભવ્ય આયોજન છે. તમે વિચાર તો કરો, સાતસો વીઘા જમીન એટલે કેટલું જોરદાર આયોજન છે. તો મહારાસ જ્યાં થવાનો છે ત્યાં આપણે પહોંચી ગયા છે અને સરસ મજાનું છે ને જમીનનું લેવલિંગ કામ શરૂ છે અને કાર્પેટ પણ પાથરવાના શરૂ છે. જુઓ તો આ બધું ગ્રાઉન્ડ છે ને, આ બધું મહારાસ યોજાવાનું છે. જુઓ તો અત્યારે સરસ મજાના જેસીબી શરૂ છે. પેલી બાજુ તો ધૂળ ઉડે છે અને આમાં બધે કાર્પેટ છે પાથરેલા. જો આ જગ્યામાં બધે પાથરી દીધા છે, આમાં શાયદ કાર્પેટ જ હશે, શું કેવું?
લગભગ અહીંયા તૈયારી તો ફૂલે ફૂલ ફૂલે ફૂલ તડામાર થઈ રહી છે અને ચારથી પાંચ તો જેસીબી હાલી રહી છે અને આપણી નજર પૂગે ત્યાં સુધી જોઈ શકો છો કે આખું ગ્રાઉન્ડ છે જ્યાં મહારાસ થઈ જવા થઈ થઈ થવાનો છે. કેમ કે યાર કેટલી બધી સંખ્યામાં અહીંયા લોકો છે તે આવતા આવવાના હશે. અક્કલ કામ નથી કરતું એવું બધું આયોજન છે મિત્રો. અમારી ચેનલ દ્વારા તમને ઘરે બેઠા જોવા મળશે, મહારાસ પણ જોવા મળશે. તો વિડીયોમાં રહેજો, હજી આગળ બતાવીએ તમને.
અને આમાં હે ને આયોજન એવું છે ને, અને ખુશી પણ એવી છે, એટલે થોડુંક બોલવામાં હે ને આમથી આમ બોલા જાય છે બોલા જાય છે, એટલે થોડુંક એક્ઝેક્ટ કરી લેજો. ને તમને ગ્રાઉન્ડ બતાવી દો મહારાષ્ટ્રનું. તો જો હે ને અહીંથી શરૂઆત કરો તો છે નજર સુધી ને સામે જેસીબી હાલે છે. અને અત્યારે સુરત દાદા પણ હાથમાં જ્યાં છે. તો જો પેલો છે ને રોડ છે, ટ્રક હાલ્યો જાય છે, તો ત્યાંથી લઈને ઠેઠ અહીંયા સુધી આ મહારાષ્ટ્રનું ગ્રાઉન્ડ છે. નાહવા માટે ફુવારાને એવું પણ ગોઠવેલું છે, એ હા જા વગેરે વગેરે બધું ગોઠવેલું છે. તો જલ્દી હાલો ફટાફટ તમને ને એ બધું બતાવી દો. ને આ રસોડા વિભાગ છે, એને એની એક્ઝેક્ટલી આ બાજુ જે સામે ડોમ દેખાય ને આ જગ્યા, તે ત્યાં ડાયરાનું આયોજન છે. અને સામે જે ડોમ છે ને એ ત્યાં કથાનું આયોજન છે. એટલે હે ને અહીંથી અહીં જવામાં બહુ ઝાઝી જગ્યા, એટલે કે બહુ ઝાઝુ ઝાઝુ આઘું થાય, એટલે સમય વધારે વયો જાય છે ને વ્લોગ પણ બહુ મોટો થઈ જાય એમ છે. એટલે બાકીનું જે બાકી રહેશે ને એ તમને બીજા વ્લોગમાં જોવા મળશે. બાકી બને એટલે તમને કોશિશ કરીશ છે કે અહીંનું આયોજન કેવું છે, કેવી તૈયારી હાલે છે, ને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને આપણે સ્ટેપ બાય બીજા ભાગની અંદર જે સરસ મજાની બહુ મોટામાં મોટી એકસો ને અઢાર ફૂટની અગરબત્તી આવેલી છે, પછી ઠાકર ભગવાનના દર્શન કરવાના છે, બીજા ભાગમાં તમને જોવા મળશે. ને વિડીયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, અને તમારી ચેનલ ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારા ગ્રુપમાં શેર કરી દેજો. તો હાલો તો મળીએ ફટાફટ હેને એક નવા વિડીયોમાં.